જીવતી વાર્તામાં આજે આપને માટે એક વાર્તા લઈને આવ્યો છું, જેનું નામ છે શ્રદ્ધા કે અંધશ્રદ્ધા. વાર્તા આ પ્રમાણે છે કે એ દિવસ લગભગ કોઈ રવિવાર કે એવો નહોતો, આડો દિવસ હતો અને એક સંબંધીને ત્યાં મારે પ્રસંગમાં જવાનું હતું. એટલે હું મારું બાઈક લઈ અને આપણે માતાનો વડ કહેવાય છે, શહેરથી આગળ રામપરા મેલડી માતાજી, ત્યાં મેં મારું બાઈક મૂક્યું અને ત્યાંથી મારે કારમાં જવાનું હતું. એટલે હું થોડો વહેલો પહોંચી ગયો ત્યાં રામપરા મેલડી માતાજીએ. તો ત્યાં જઈ અને મેં મેં માતાજીના દર્શન કરવાનું વિચાર્યું. એટલે મેં મંદિરમાં પ્રવેશ કર્યો. પ્રવેશ કરતાં જ સહજ રીતે આપણે જ્યારે મંદિરે જતા હોઈએ ત્યારે ત્યાં કંઈ ને કંઈ આપણે યથાશક્તિ દાનપેટીમાં મૂકતા હોઈએ છીએ અને એ મૂકવું જરૂરી છે, કારણ કે એનાથી ત્યાં જે વ્યવસ્થા થતી હોય છે, પૂજારીના જે ખર્ચા હોય છે એ નીકળતા હોય છે, તો એ મૂકવું જરૂરી છે. પરંતુ મેં પાકીટ ખોલ્યું તો એમાં બસો અને પાંચસોની નોટો હતી. એટલે આપણે આમ મોટા ભાગે એટલા બધા મૂકતા નહીં હોય, દાનપેટીમાં દસ વીસ કે પચાસ વધીને આપણે સો એક સુધી નાખતા હોઈએ, પરંતુ એમાંથી એક પણ નોટ એમાં હતી નહીં. એટલે મેં મનમાં તો ઈચ્છા હતી, પરંતુ માતાજી માતાજી કરી પાકીટ પાછું મૂકી દીધું અને ત્યાં જ ગયો મંદિરે, રામપરા મેલડી માતાજીના દર્શન કર્યા. દર્શન કરી પાછો આવ્યો, ત્યાં કાર આવી ગઈ હતી એટલે હું બેસી ગયો અને જ્યાં પહોંચવાનું હતું ત્યાં અમે પ્રસંગમાં પહોંચી ગયા. વળતા પ્રસંગ પતાવી અમે લગભગ બે અઢી વાગ્યાના સમય થયો હશે અને રિટર્ન થયા. તો સાથે મારા ભાઈ, કાકાના દીકરા ભાઈ અને મારા ભાઈ, એ બધા સાથે એમનું ફેમિલી પણ હતું. તો રિટર્નમાં એ જ રસ્તો લેવાનો હતો, એટલે એ લોકો ક્યારેય આવેલા ન હતા. એટલે મેં કીધું કે તો આપણે અહીંયા મંદિર સારું છે માતાજીનું, ઘડીક ત્યાં સ્ટોપ કરજો, હું આગળ જાઉં છું, આપણે દર્શન કરતા જઈએ. તો રામપરા મેલડી હું પહોંચી ગયો. મેં ગાડી થોભાવી, બંને ભાઈ પણ આવી ગયા, એટલે ત્યાં મંદિરના દર્શન કરવા બંનેને લઈ ગયો. જોગાનું જોગ બન્યું એવું કે ઘણું માણસો હતું, ત્યાં માણસો હોય જ છે ખૂબ, તો દર્શનાર્થી ઘણા લોકો હતા. તો મેં મારા શૂઝ ઉતાર્યા મંદિરથી બહાર દરવાજાથી થોડા આગળ, તો ત્યાં મેં શૂઝ ઉતાર્યા. માણસોની અવર જવર ઘણી બધી હતી, પરંતુ જોગાનો જોગ બન્યું એવું કે શૂઝ ઉતારવા હું નીચે નમ્યો ને ત્યાં ત્યાં દસની એક નોટ પડી હતી. એટલે ત્યાંથી તો બધા માણસો અવર જવર કરતા, પણ કોને ખબર કેમ એમને નહીં દેખાણી હોય. મને દેખાણી તો દસની નોટ મેં લીધી, આજુબાજુ જોયું પણ ત્યાં કોઈ મને દેખાણું નહીં. તો દસની નોટ મેં લીધી, ખિસ્સામાં મૂકી અને દસની નોટ ઉપર પાછો કંઈ ચાંદલો કરેલો હતો કંકુનો. તો મારી ઈચ્છા તો હતી જ કે હું, મને અફસોસ પણ હતો કે હું માતાજીની દાનપેટીમાં હું કાંઈ પૈસા મૂકી શક્યો નહીં. એટલે પછી આ મારી ઈચ્છા હતી જાતી વખતે એ વળતા પૂરી થઈ. એ દસની નોટ મેં માતાજીના જે દાનપેટી હતી એમાં નાખી અને અંદરથી મને ખૂબ સંતોષ મળ્યો. તો મિત્રો, આ કદાચ શ્રદ્ધા હોય, માતાજીએ મારી ઈચ્છા સાંભળી હોય, મને છૂટા પૈસા આપ્યા હોય એવું હું માનું છું. બાકી તો આ શ્રદ્ધાનો વિષય છે. આમાં દાખલા દલીલો કે વિજ્ઞાન એવું જો તમે લગાડશો તો એ તો જુદો વિષય થઈ જશે. પરંતુ આપણે જ્યારે શ્રદ્ધાથી કંઈ ભગવાન પાસે અપેક્ષા પ્રમાણે ઈચ્છા રાખીએ તો હું માનું છું કે એ જરૂર પૂરી થતી હોય છે. તો આજની મારી આ વાર્તા હતી અને સત્ય ઘટના હતી. તો આશા રાખું કે આપ સૌને પસંદ આવી છે. જો આપ ફેસબુકમાં જોઈ રહ્યા છો તો ફોલો લાઈક કરી દેવા વિનંતી, અને યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. આભાર. જય હિન્દ, જય માતાજી.